પોરબંદર મહાનગરપાલિકાએ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી નાખ્યું. વરસાદી પાણીના નિકાલ માટેની જગ્યા પર ઉભા કરાયેલા દબાણો બુલડોઝરથી ધ્વસ્ત કરી દેવાયા. પોરબંદરના નરસંગ ટેકરી નજીક આવેલા સાંઈબાબા મંદિર આસપાસ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પોલીસની હાજરીમાં કામગીરી કરાઈ. આશરે ત્રીસ જેટલા દબાણો તોડી પાડી અને જમીન ખુલ્લી કરાવવામાં આવી.
તો આજે મહાનગરપાલિકા, મહેસૂલી તંત્ર અને પોલીસ તંત્રની ટીમોએ કાયદાની પ્રોસિજર ફોલો લઈ અનુસરીને આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. ત્રણસો એક મીટરની ઓપન ગટર ખુલ્લી કરી છે અને ત્રીસેક જેટલા મકાનો, રહેણાંકના મકાનો પણ જે અવરોધરૂપ હતા એ આજે દૂર. ગયા વખતે જે રાજીવનગરમાં પાણી ભરાયું અને જે ગટરનો ભાગ નાનો હતો અથવા તો બંધ થઈ ગયો હતો, બ્લોક થઈ ગયો હતો, એ ગટરને ખુલ્લી કરવા માટે જ અને એનો ફ્લો, પાણીનો ફ્લો ખાડી વિસ્તારમાં ઝડપથી જાય એના માટે જ આપણે આ કામગીરી આજે હાથ ધરી.